અરે હા મારા વેરા રામદેવ, કે આજ વગડાની અંદર તારી બેન સગુણાને વેબદું પડે છે મારા બાંધવ, કે આજ 20-20 વર્ષોના વાણલા વીતી ગયા મારા વીરા, કે મેં નથી તારું મુખ જોયું મારા બાંધવ, કે આજ મને હૈયે હરખ હતો મારા વીરા, કે હરખેથી હું મારા વીરલાના લગ્નમાં જઈશ, કે મારા વીરલાના વધામણા લઈશ. અરે હા મારા વીરા, જો વીરા આજ તારે આવું કરવું તું ને મારા બાંધવ, તો આજ તારે મારા તેડા નહોતા મોકલવા મારા વીરા, તારે મારા તેડા નહોતા મોકલવા. કારણ કે વગડાની અંદર આજ તારી બેન સગુણા લૂંટાણી મારા વીરા. જો આજ તું મારી વારે નહીં આઈને મારા બાંધવ, તો કાલ કોઈ તારો વિશ્વાસ નહીં કરે મારા વીરા, કાલ કોઈ તારો વિશ્વાસ નહીં કરે. તો સવારનો સૂરજ ઉગતા પહેલા ઝટ મારી વાર કરજે મારા વીરા, ઝટ મારી વાર કરજે. હે મને રોકે, હે મને રોકે બીરબલે હેવન મારો કે, એ મને લોટે, મને લોટે સોનટાએ હેવન માલોટે. એજી વિપત રે વેલાએ સગુણા વાટ વીરાની ગોતે, પણ વિપત રે વેળાએ બેનડે વાટ વીરાને ગોતે. મને લોટે, મને લોટે બોલા તારા એ લોટે.
અરે હા મારા બાંધવ, જો આજ સવારનો સૂરજ ઉગતા પહેલા ઝટ મારી વાર નહીં કરીને મારા વીરા, તો હું ઝેર ઘોળી અને મારા પ્રાણ હું આઈને કાઢી નાખીશ મારા વીરા. એ આજે ઝેરા રે ગોળો રે માધમરા તમારે, એ આજે ઝેરા રે ગોળો રે માધમરા તમારે, એ પલમાં કાઢો મારો પ્રાણ વીરા મારા. એ યાદ ઝેરા રે ગોળો રે માધમરા તમારે, એ ભલામાં કાઢો મારો પ્રાણ ઝેર રે તે ગયો રે માગમરા તમારે.
આજે જોજો રે બેની બાઈ મતો હારે નો જાતા, તારી વારે આવે તારે રે જોજો રે બેની બાઈ મતો હારે નો જાતા.
યાદે ડાલે તે ઉભાર્યો તમે મારવે કાલા રે.
શું બોલે છે મારી બેન?
ઈયા ઉપર વજન નથી રહ્યા એક વીરા મારા. આજ હેઠા તે ઉભાર્યો તમે મારવે કાલા રે.
આજે ભલાને અણિયરે બેન તને વાસ સોફો રંગ પર માર બેન ભલાને અણિયરે બેન તને વાસ સોફો.
અરે આ મારા બાંધવ, કે આજ વગડાની અંદર તારી બેન સગુણાને વિપતું પડી મારા વીરા. આજ તું ક્યાં ગયો તો મારા બાંધવ? કે આજ 20-20 વર્ષોના વાણલા વેતે ગયા મારા વીરા, કે મેં નથી તારા મુખ જોયું મારા વીરા.
અરે મારી બેન, હવે તારો ભાઈ આવી ગયો છે. હો મારી બેન,
આ વીરા,
હવે બેન, હવે કલ્પાન ન કરતો. મારા ભાણુભા ક્યાં છે? વીરો રત્નો ક્યાં છે મારી બેન?
અરે હા મારા વીરા, કે આજ તારી બેન સગુણા વગડે લૂંટાણી મારા વીરા. ભાણે જ બે ભાન પડ્યો છે ને રતના રાયકાને સંકટ જાળવે બાંધ્યો છે મારા વીરા.
હે આજે ભલાની અણિયરે રત્નાન સુતાર કરો. હે આજે ભલાની અણિયરે રત્નાન સુતાર કરો.
અરે વીરા, તે આવવામાં બહુ વિલંબ કરી દીધો વીરા.
અરે વીરા રત્ના, મારે આવવામાં મોડું થઈ ગયું છે વીરા, મને માફ કરજો હો વીરા. ભાણું ભાને આપવું જીવન દાન, ભલાની અણિયરે રત્નાન સુતાર કરો. અરે મારી બેન, આજ લૂંટારાએ તારો માલ લૂંટે આજ કઈ બાજુ જાશે મારી બેન? આજ જો તારો માલ નો લાવો ને તો માતા મિનળ દેવનો જાયો નો કહેવાય.
અરે હાવ મારા વીરા, કે મારી પાસે તો શું માલ હોય મારા વીરા, કે આજ ગઢો બુઢો સાંઢિયો હતો મારા વીરા, અને ઉપર ચીથરિયો સેમાન હતો મારા બાંધવ.
અરે બેન, જો કોઈ બેન 20 વર્ષે આજ એના ભાઈના લગ્નમાં આવતો હોય ને મારી બેન, તને શણગાર સજવામાં હું કામે રાખ્યો હો મારી બેન, હાસુ કહી દે, આજ તારો ભાઈ આવી ગયો છે.
અરે હાવ મારા વીરા, તો આજ તારી બેનડી કહીને સાંભળજે મારા વીરા, કે આજ 20-20 વર્ષોથી તારા લગ્નમાં આવતા તારી બેનડીએ શણગારમાં શું ખામી મૂકી હોય મારા બાંધવ.
મારી બેન,
એ આજે 1.25 લાખ નો રે હતો મારો સાટે રે, એ માથે હાથ ભરીએલ હેર વીરા મારા. 1.25 લાખ નો રે હતો મારો સાટે રે, આજે પરથમ પેલા રે લોટે માર દાડે રે, એ પછી લોટા બેની ના શણગાર વીરા મારા. આજ પરથમ પેલા રે લોટે માર દાડે રે, અરે હા મારા વીરા,
હા મારી બેન.
કે તારી બેન પણ નથી એક પણ વસ્ત્ર રેવા દીધા, કે નથી એક પણ ઘરેણા રેવા દીધા મારા વીરા.
અરે મારી બેન, કદાચ એક એકને હાથ જો તો જવા દઉં ને મારી બેન, તો તો માતા મિનળ દેવનું ધાવણ લાજે મારી બેન.
અરે હા મારા બાંધવ, તો આજ વીરા ચાલો આપણે ચાલતા થાવી મારા વીરા, કે આપણા ખજાને તો ક્યાં ખોટ છે મારા વીરા, કે આપણે ઈ માલ નથી જોતો મારા વીરા. કારણ કે જો કદાચ તું સોર લૂંટારાની પાછળ જા મારા બાંધવ, તને કાંઈ કદાચ ખાય ખીલી ખટકો થાય ને મારા વીરા, તો આજ માવતર મને ઠપકો આપે મારા વીરા, માવતર મને ઠપકો આપે. કારણ કે આજ તારો હાથ મીંઢોળ બંધો અને તારું અંગ પીઠી ભરેલું છે મારા વીરા. તો આજ વીરા ચાલો આપણે ચાલતા થાવી, આપણે ઈ માલ નથી જોતો મારા બાંધાવ.
અરે મારી બેન, જો તારા જેવી બેનના મારી ઉપર આશીર્વાદ હોય, અરે મારી બેન આજ તારા ઉપર હાથ ઉપાડે છે, કદાચ કાલ કોઈ બીજી બેન દીકરી ઉપર હાથ ઉપાડે મારી બેન, માટે મને મારા એની પાછળ જવા દે મારી બેન. અરે બેન, હવે તારો ભાઈ આવી ગયો છે હો મારી બેન, રુદન ઘરમાં મારી બેન. અરે વીરા રત્ના, આજ તો બેન સગુણાને 5 વર્ષના ભાણેજને લઈને ચાલતો થા, હું તમારી પાછળ પાછળ આવું છું.
અરે હા મારા વીરા,
હા મારી બેન.
તું સોર લૂંટારાની પાછળ તો જા મારા વીરા, પણ આ એક કળિયુગ એક કાંટા કેરી વાર છે મારા વીરા, તો તું જોઈ જોઈને ડગલા ભરજે મારા વીરા, જોઈ જોઈને ડગલા ભરજે.
હા મારી બેન. હા મારી બેન.
અરે હા મારા વીરા, તો જટ વેલેરો આવજે મારા બાંધવ, જટ વેલેરો આવજે મારા વીરા.
હા મારી બેન.